2024 નવા વર્ષનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને આજે રાજકોટ જિલ્લા પંચાયતની નવા વર્ષની પ્રથમ સામાન્ય સભા મળી હતી. આ સામાન્ય સભામાં 7.43 કરોડના વિકાસના કામોને બહાલી આપવામાં આવી હતી. સામાન્ય સભામાં સભ્યો દ્વારા અલગ અલગ 28 જેટલા પ્રશ્નો મૂકવામાં આવ્યા હતા, જેમાંથી પ્રાથમિક શાળાનો પ્રશ્ન ચર્ચિત બન્યો હતો. પ્રાથમિક શાળાઓમાં ઓરડાની અછત, શિક્ષકોની અછત અને પુસ્તકોની અછત હોવાનો વિપક્ષે દાવો કર્યો હતો. જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં એક મહત્વપૂર્ણ નિર્ણય પણ લેવામાં આવ્યો, જેમાં ગામડાની દુકાનનું રજીસ્ટ્રેશન હવેથી કરાવવાનું રહેશે અને દુકાનની આજુબાજુ ગંદકી કરનાર વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવશે.
7 કરોડ 43 લાખનું જે સફાઈ કામ અને પાણીના કામો, તેના માટે આજે budget છે. શિક્ષણમાં થાય એવું જે મા બાપ જ સ્કૂલમાં ન મોકલે તો બાળકને ક્યાંથી આવડે? એવું હું કહું એવું શક્યતા જ નથી કે કોઈ ટીચર એટલું તો શીખડાવતા જ હોય, વાંચતા લખતા, પણ આજે જે માતા પિતાએ જે લેવી જોઈએ ફરજ એ ચૂકી જાય છે. એના કામમાં હોય ને બાળકો એની રીતે હોય. 7થી 8 હજાર વર્ષો છે, ઓરડાઓ છે, પણ એ રિનોવેશનનું કામ આપ્યું જ છે ભાઈ. દર વર્ષે 150 ઓરડાનું કામ ચાલુ છે ભાઈ. એ સ્વચ્છતા અભિયાન કે આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું હતું કે આજે ગામમાં આપણે સ્વચ્છતા, કે જ્યાં ત્યાં કચરો ન પડ્યો હોય, ગંદકી ન પડી હોય, તેનાથી રોગ ઉત્પન્ન ન થાય, તેના માટે તો કે સ્વચ્છતા એક આપણો મોટો પાયો છે. છબી જો આપણે ઊભી કરવી છે આ દેશની, તો પહેલા તો કે સ્વચ્છતા ઉપર જ જવું જોશે.
હાલની સ્થિતિ જોતા આ સરકાર ગાંધીનગરમાં બેઠેલી, દિલ્હીમાં બેસીને મોટી મોટી વાતો કરે છે. આજે પણ તમે ગામડાની અંદર જાઓ ત્યાં ગામડાની અંદર બાળકો છે પણ પુસ્તકો નથી, શિક્ષકો નથી અને ઓરડા નથી. મારા ધ્યાન ઉપર મેં પ્રશ્ન પૂછ્યો સામાન્ય સભામાં, તો મને એવો જવાબ આપવામાં આવ્યો કે 300ની ઉપર આ જિલ્લાની અંદર ઓરડાઓની ઘટ છે, 354 શિક્ષકોની ઘટ છે અને હિન્દી અને ગુજરાતીના શિક્ષક, હિન્દી અને અંગ્રેજીના પુસ્તકો હજુ રાજકોટ જિલ્લાની ઘણી બધી પ્રાથમિક શાળાઓને મળેલ નથી. તો મારે આપના માધ્યમથી એ કહેવું છે કે ભાઈ, તો આ બાળકોનું શું, કે બાળકો પાસે પુસ્તક નથી, શિક્ષક નથી અને ઓરડા નથી, તો આ કેવી રીતે ભણશે અને કેવી રીતે આ ગુજરાત આગળ આવશે?